સચિન જીઆઈડીસી વિસ્તારમાં જ્વેલરીની દુકાનમાં ચોરીની ઘટના બની છે. ડીવીઆર અને અન્ય વસ્તુઓની ચોરી કરી ચોરો ફરાર થયા છે. ઘટના અંગે પોલીસે તમામ શરૂ તપાસ શરૂ કરી છે.
મળતી માહિતી મુજબ ચોરોએ સચિન જીઆઈડીસી સ્થિત પ્લોટ નંબર દસ, પાલીવાલા બી બિલ્ડિંગ, નીલકંઠ રેસિડેન્સી પાસે આવેલી સંકટ જ્વેલર્સ નામની દુકાનમાં લોખંડની ગ્રીલ કાપી પ્રવેશ કર્યો હતો. દુકાન બંધ રહેતી હોવાથી રાત્રે આ ચોરી થઈ હોવાનું અનુમાન છે. ધાડપાડુઓએ દુકાનમાંથી સીસીટીવીનો ડિજિટલ વિડીયો રેકોર્ડર, ડીવીઆર, સોનાનું વજન કરવાનું સ્કેલ, આશરે પંદરસો ગ્રામ ચાંદી અને ત્રણથી ચાર ગ્રામ સોનું ચોરી લીધું હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની સૂચના મળતા જ સચિન જીઆઈડીસી પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. નજીકના સીસીટીવી કેમેરાનો વિડીયો પણ તપાસી રહ્યા છે, તેમજ સ્થાનિક સ્તરે માહિતી એકત્રિત કરી રહી છે. ટેકનિકલ મદદથી પણ ચોરોની ઓળખ કરવાનો પ્રયત્ન ચાલુ છે.
जी जी, आपका नाम?
शैलेश छोटेलाल वर्मा।
क्या घटना हुआ है?
चोरी हुआ है सर जी हमारे दुकान में।
क्या क्या चोरी हुआ?
सोने के कुछ सामान और चांदी के थोड़ा ज़्यादा सामान चोरी हुए है। पंद्रह सौ ग्राम के आसपास चांदी चोरी हुई है।
किस नाम से दुकान है आपका?
शंकर ज्वेलर्स।
क्या क्या चोरी हुआ है? चो- चांदी और सोना?
चांदी और सोना चोरी हुआ है।
कितने बजे तक हुआ?
ये अप्रोक्स साढ़े चार या पाँच बजे की घटना है।
कहाँ?
आपको पता कैसे चला कि यहाँ पे चोरी हुआ?
हमारे पड़ोसियों ने फ़ोन किया कि आपकी दुकान टूटी हुई है और हम आकर देखे तो मतलब चोरी हो चुका था। डीवीआर भी लेकर गए हुए हैं और जिस पे हम लोग वजन करते हैं कांटा, वो भी चोरी हुआ है।
ये कितने देर के बाद आपको ऐसा पता चला कि चोरी हुआ है?
लमसम तीन चार घंटा बाद पता चला है। हम्म।
पुलिस प्रशासन आई थी?
हाँ, पुलिस प्रशासन आई थी, वो लोग अपना कार्रवाई करके गए हैं।